પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોએ પારડી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. બાળકોને પારડી પીઆઈ દ્વારા ગુડ ટચ બેડ ટચની અપાઈ માહિતી. આજનો બાળક આવતીકાલનો નાગરિક છે, તેને સમાજના નીતિ નિયમો અને ભારતના બંધારણના કાયદાઓની સમજ હોવી જરૂરી છે. જે હેતુથી પારડી તાલુકાના ટુકવાડા ગામની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોએ પારડી પોલીસ સ્ટેશનની ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે મુલાકાત લીધી હતી, જ્યાં પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી અને હાજર પોલીસ સ્ટાફે બાળકોને પોલીસની કામગીરી અને સમાજમાં પોલીસનું શું મહત્વ છે, પોલીસ સમાજને કઈ રીતે ઉપયોગી થાય છે, પોલીસ કઈ રીતે ભારતના બંધારણીય કાયદાઓનું પાલન કરાવે છે તેમજ પોલીસ કઈ રીતે ગુનેગારોને ઝડપી સમાજમાં થતી ગુનાખોરીઓને અટકાવે છે તે વિશે વિસ્તૃત જાણકારી બાળકોને પ્રદાન કરી હતી. પોલીસ પ્રજાનો મિત્ર છે તે વિશે પણ સમજ આપી હતી. બાળકોને પીઆઈ દ્વારા તેમના હૃદયમાં રહેલ પોલીસનો ડર દૂર કરી પોલીસને પોતાનો મિત્ર સમજવો વિશે જાણકારી આપી હતી. બાળકોને પોલીસ વિભાગના અલગ અલગ વિભાગો વિશે સમજાવાયું હતું અને કોઈ ગુનેગાર ગુનો કરે તો તેને જેલમાં રાખવામાં આવે છે તેના વિશે પૂરી જાણકારી આપી હતી. પોલીસ દ્વારા વપરાતા હથિયારો અને તેની વિશેષતા વિશે પણ બાળકોને માહિતગાર કરાયા હતા અને ખાસ બાળકોને ગુડ ટચ બેડ ટચ વિશે પણ પીઆઈ દ્વારા સમજાવવામાં આવ્યું હતું. બાળકોને વિસ્તૃત માહિતી આપવા બદલ શિક્ષકોએ પારડી પોલીસ અને ગુજરાત પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. બાળકો આ મુલાકાતથી ઘણા ખુશ જણાયા હતા.